હા, તો બધાને પહેલાં મારા નમસ્કાર, બધા શિક્ષકજી અને શિક્ષિકાજીઓને અને આચાર્યશ્રીને. તો તમે બધા આજે જે ત્રણ જીવન વિદ્યાની પ્રસ્તુતિ જોઈ, તો જીવન વિદ્યા તો બધાને મતલબ ગમી તો ગઈ, સાંભળી લીધી, પણ એને કહેવાય ને કે પરમેનન્ટ બનાવવું હોય તો એના માટેનું સોલ્યુશન ક્યાં? બધાને પ્રશ્ન હશે. હર કોઈને જીવનમાં કાંઈક ને કાંઈક કહેવાય ને કામ કરતા હોય તો તકલીફ, અવરોધ અને ક્યાંક ને ક્યાંક માણસ ક્યાંક પાછું પડતું હોય છે, તો એની પાછળનું પણ ક્યાંક કારણ હોય છે. તો કયા કારણ હોઈ શકે, એ કારણથી નીકળવા માટેના શું આપણી પાસે ઉપાય હોઈ શકે? તો આ જીવન વિદ્યા જે છે અને આ જીવન વિદ્યાને આપણે એને સારી રીતે અંદર આપણે કહેવાય ને પાકા પાયે બનાવવું મજબૂત, તો એના માટે આ સારામાં સારી એક બુક છે. તમે બુક આપણે આ લેખક જે છે સુરેશ અલકા પ્રજાપતિ, આપણે શાળામાં મને વાત નહોતી ખબર, પણ મને પછી વાત ખબર પડી કે આપણા શાળામાં આવતા અને એ સેમિનાર પણ લેતા હતા અને સારું એવું સેમિનાર હતું. પહેલાં તો મને એમ થતું કે આ બુક શું વાંચવી એમ, કારણ કે અવડી બાજી અને પોઝિટિવ થિંકિંગ એટલે મને એટલું બધું એમ કે કહેવાય ને એમ વાંચવાનું એમ જોતા એમ લાગતું નથી કે ચાલો વાંચવાનું ચાલુ કરી દઉં, હશે Book talk ત્યારે વાંચશું એમ વિચાર્યું હતું. છેલ્લે એમ ભેગા હું લગભગ 2 મહિનાથી ભેગી લઈને ફરું હું, પણ કહેવાય કે Book talk માટે રેડી કરશું ક્યારેક વાંચવા મળશે તો એવી રીતે. પણ એક પેલું પેજ ખોલ્યું ને તો સારી મજા આવી, બીજું પેજ ખોલ્યું તો મજા આવી, તો બુક જેમ જેમ વાંચતો ગયો એમ મજા જ આવતી રહી. તો સારું જબરું તો કહેવાય છે એમ કે સારું આપણે જે પ્રશ્નનો જવાબ ગોતીએ છીએ તો ક્યાંક ને ક્યાંક કહેવાય ને આમાં જવાબ મળે છે. જે માણસ પડી જાય છે, જે માણસ ઊભો નથી થઈ શકતું, તો એના માટે કહેવાય ને છે જે રામબાણ કહેવાય તો આ પુસ્તક છે. હું તો કહું જ્યારે કોઈ માણસ એકલો પડે અને કયા પરિસ્થિતિમાં કયો નિર્ણય લેવો ને જો ખ્યાલ ના આવે ને તો એકવાર તો આ પુસ્તક વાંચજો જ. અને હું તો કહું વાંચવી જ જોઈએ, કારણ કે જ્યારે મારે આગળ વધવું છે ને તો કઈ કઈ જગ્યાએ હું ઊભો ના રહું ને તો એ પહેલાં આપણે શું કરવું પડે, જાણવું પડે. તો એના માટે પણ આ શું કરવું જોઈએ, પુસ્તક વાંચવી જોઈએ. આ પુસ્તક તો છે, પણ મને આ પુસ્તક વાંચ્યા પછી અંદરના મેં પેજ ખોલ્યું ને તો અંદર ઘણી બધી પુસ્તકો લાગી. તો મતલબ જો એક પુસ્તક આવી છે તો આ બધી પુસ્તકો પણ આપણા માટે પ્રેરણાદાયક જ હોય ને. શું કહેવા માંગુ છું, ખ્યાલ આવે છે? તો બાજી બધી અવળી પડે ત્યારે પોઝિટિવ થિંકિંગ કઈ રીતનું આવે? માણસ માટે પેલો પ્રશ્ન જ એ છે. માણસ દોડે છે, આગળ વધે છે, મહેનત કરે છે, પણ ક્યાંક એવો સંજોગ, સમય, પરિસ્થિતિ અને કેવો બનાવ બની જાય છે તો માણસ શું થઈ જાય છે, ડિપ્રેસમાં આવી જાય છે. નો બનાવ બનવાના બનાવ પણ બની જાય છે. મેં એવો પ્રયત્ન કર્યો છે Book talk માટે કે પહેલાં Book talkમાં મોટાભાગની મોટિવેશન સ્ટોરી વધારે છે મને વાંચી પ્રમાણે. એટલે મેં કીધું મોટિવેશન સ્ટોરીની જગ્યાએ મેં થોડોક એઆઈનો ઉપયોગ કર્યો, બુક લીધી અને સ્નેહનો જે ટોપિક છે એને મેં બે કનેક્ટ કરીને પાછું ટોપિક બનાવવા માટે ટ્રાય કરી. પણ મેં જેટલો મને સમજાણો એટલી મેં સ્લાઇડ રાખી છે, બાકી મેં બધી બાકી બહુ ડીપમાં નથી લીધું, બરાબર? તો કદાચ મારાથી સ્નેહ પ્રત્યે જો કે તમારા ભાષા મારા કરતાં તો જીવન વિદ્યામાં તમે બધા ખૂબ આગળ છો, પણ જો મેં મારી પરિભાષામાં જે સમજાવું તો કદાચ સમજાય તો સારું. તો પ્રસ્તાવના એ જ કહેવા માંગે છે, આ બુક શા માટે એમ? તો તમને મેં કીધું એવી રીતે જ જિંદગીમાં આ બધી વસ્તુ તમારે આ જીવન વિદ્યાને આપણે નિરંતર કરવા માટે, પરમિનન્ટ બનાવવા માટે, મજબૂત બનાવવા માટે પણ આ બુક શું તમારા માટે લાભદાયક છે. તો આપણે શું કરવું જોઈએ, એનું શીર્ષક ઉપરથી જ ખ્યાલ આવી જાય. આપણે રસ્તામાં જતા હોય અને એ એમ કે આપણે જે ગામે જવું છે અને એ ગામનું માથે ખાલી નામે લખેલું હોય ને તો એ આપણે 50% રસ્તો એમને મળી જતો હોય છે. તો એવી જ રીતે આપણે જ્યારે રસ્તામાં જઈએ છીએ અને પરિસ્થિતિ ખરાબ આવે છે તો તમને પેલા પુસ્તકનું નામ જોઈને તમને ખબર પડી જશે, બધી બાજુથી અવળી પરિસ્થિતિમાં પોઝિટિવ થિંકિંગ. તો તમને ગમે ત્યારે નેગેટિવ થિંકિંગ આવતા હોય, મારી હારે સાલું આવું થઈ ગયું, મારી હારે આવું થઈ ગયું, મારે આવું નહોતું કરવું, હું આમ કેટલું કર્યું પણ મારું કોઈ સમજતું નથી, કોઈ સમજતું નથી, તો આ પરિસ્થિતિમાંથી કેમ બહાર નીકળવું? બહુ સરસ મજાની બુક છે. તમે જેટલું વાંચશો ને એટલે એમ થઈ જાય એટલો ઉત્સાહ અંદર આવી જાય ને કે સાલું આજ તો કાંઈક કરી બેહું, અને કાંઈક કરવાનું એટલું મન થઈ જાય ને કે તમે કોઈ વસ્તુ નહીં તમે જોવાની. એટલે સરસ કહેવાય આટલી બુક જો મને વાંચવા મળી તો હું તો કહું. તો મેં જે આની સાથે કનેક્ટ કર્યું છે તો આત્મીયતા અને આશા. હવે વાત થાય છે આત્મીયતા. આત્મીયતા એટલે શું? આત્મીયતાની વાત કરીએ તો આત્મીયતા એટલે કે આપણે પહેલાં જનરલી વાત એવું કરીએ કે પહેલાં પરિસ્થિતિ બગડે ક્યાંથી? મારે કામ કરવું છે, મારે આગળ વધવું છે, મારે કંઈક કરવું છે, તો પરિસ્થિતિ બગડે ક્યાંથી સાલી ખબર જ નથી પડતી. શરૂઆત જ આપણે જો પહેલાંથી જ અટકાવી દઈએ તો પરિસ્થિતિ બગડવાની જે આગળ સંભાવના હોય એ શું થાય? અટકી જાય. તો જે આમાં જે વાત કરેલી છે તો એમાં શું કીધેલું છે, તો આપણે બીજા વ્યક્તિ સાથે જ્યારે પોતાનો અનુભવ કરીએ છીએ તો બીજું વ્યક્તિ જે છે એ આપણા માટે જ છે, કોઈ બીજું કોઈ નથી. એ પણ એક મનુષ્ય છે, એક માણસ છે, એ પણ કંઈક કહેવા માંગે છે, તો આપણે શું કરીએ એને સમજીએ. તો જે એકવાર જો આ પેલો જ ભાવ એ જે સેકન્ડે આવી જાય ને તો હું નથી માનતો કે અહીંયાથી આપણે કોઈ પરિસ્થિતિ બગડવાનો સંભાવના રહે. અને આશાઈ, હવે તમે વિચાર કરો, હવે હું કાંઈક કામ કરું છું અને એ કામમાંથી મેં મારું કામ પાર પાડી દીધું અને એક વસ્તુ આટલું થઈને હું મારું કામ એ અટકેલું, મતલબ ખબર નથી પડતી કે આ વસ્તુ શેના હાટું થઈને અટકેલી.
હવે એ વસ્તુ આટલું છે, મેં જે સારા કામ કરેલા હોય છે ને એવું નથી જોતો. હવે આમાં જે ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે હું તમને કહું તો, જ્યારે આપણે નૌકામાં એટલે કે હોડીમાં બેસીને આપણે હોડી પાર કરીએ છીએ ને, અને આપણે હોડી પાર થઈ જાય છે, તો આપણે હવે હોડી પાર થઈ ગયા પછી, આપણું કામ થઈ ગયા પછી જે એક બે પરિસ્થિતિ આપણે જે પ્રશ્નો ઊભા થતા હોય, એક શબ્દના ઘણા બધા મતલબ નીકળતા હોય. ધારો કે એને ખાલી સમજવા માટે આપણે ખાલી વિચાર જ જરૂરી છે. તો નાવડામાં બેઠા અને નાવડામાંથી આપણે બહાર નીકળી ગયા, આપણું કામ પતી ગયું. હવે આપણે એ પરિસ્થિતિ કે તકલીફને લીધે આપણે લઈ માથે ઓઢીને નથી ફરવાનું હતું. હવે હું મારે કામ થઈ ગયું તો હું હોડીને લઈને માથે ફરું તો શું ખરેખર મારા માટે એ સોલ્યુશન કહેવાય? ના કહેવાય. એ એક પ્રકારનું શું છે? દુઃખ જ છે, બરોબર? તો હવે ખાલી મન અને ઉલઝન સહિત શ્રવણ. મેં જેમ કીધું એમ, જે પરિસ્થિતિ બગડે છે એની પહેલાંના બધા આ સોલ્યુશન છે. હવે ખાલી મન, ખાલી મન એટલે શું? હવે હું તમને એમ કહું કે ભાઈ, આજે મારે Book talk કરવી છે, તમારા મનમાં આજ તો કે આ Book talk છે, તે Book talk છે, પહેલાં મનમાં તમારે બહુ બધું ભરેલું છે, તો હું કદાચ ગમે એવો સંવાદ કરીશ ને તો તમારા સુધી નહીં પહોંચે. તો એના સુધી પહોંચાડવા માટે પહેલાં તમારે શું કરવું પડે? તો પહેલાં તો મન ખાલી મૂકવું પડે. તમારે લાઈફની કાંઈ પણ પ્રશ્ન છે, તમે કોઈકને સાંભળવા માંગો છો, તો એને પહેલાં થોડીક સમય બાજુમાં રાખવું પડે. જો એકવાર જો મનમાં તમારે એક વસ્તુ આ ચાલે છે, બીજી વસ્તુ તમે કનેક્ટ કરશો ને, તો તમે જે ખબર જે જાણવા માંગો છો કે મતલબ કોઈકને સાંભળવા માંગો છો, ખાલી મન વગર તમે નહીં પકડી શકો, નહીં સાંભળી શકો. અને તમે પાછી શું પરિસ્થિતિ ઊભી થશે? Negative thinking. તો પોઝિટિવ થિંકિંગને પહેલાં પોઝિટિવ તરફ વાળવા માટેનો પણ એક ખૂબ મોટો રસ્તો હોય છે. તો એવી રીતે આ વાત કહે છે. તો ઉલઝન આવતી હોય, ખાલી મન આવતું હોય, તો એ સમયે આપણે કઈ પરિસ્થિતિમાં કયા પ્રકારનો નિર્ણય લેવો, શું વાત કરવી, શું સમજવું, અને પહેલાં તો મન આપણે ખાલી આપણે સાંભળવાના પરિસ્થિતિમાં જોવા જોઈએ. અહીંયા આપણે તર્ક લગાડીને કે આજે તો આ કેમ આવું બોલ્યો, આજે તો આ મને કેમ કહી ગયો, મારે ઓલું જૂનું હતું ને એ મારે આજે કહી દેવું. આ બધી વસ્તુ આપણે જ્યારે સાંભળવા સામેવાળાનો કોઈ ભાવ કોઈને પ્રત્યે ખરાબ હોતો જ નથી. ક્યાંક ને ક્યાંક આપણા પ્રત્યે સારી જ વસ્તુ હોય છે, પણ આપણે શું કરી લઈએ છીએ? નેગેટિવ થિંકિંગ કરી લઈએ છીએ. અને આપણે જીવનમાં આ વસ્તુ શું થઈ જાય છે? દુઃખ સ્વરૂપે આપણે દેખાઈ આવતી હોય છે. તો હંમેશા પહેલો પ્રયત્ન આપણે એ કરીએ કે ખાલી મને સાંભળવાનો શું કરીએ? પ્રયત્ન કરીએ. પછી સંવાદ અને સાચું હેતુ અને વાસ્તવિકતાનું સમજવી. સંવાદ, સંવાદ એટલે તમે બધા સારી રીતે જાણો છો સંવાદ એટલે શું? વાતચીત. તો અહીં લખેલું છે એ પ્રમાણે હું તો કહું તો આપણે જે કહેવાય છે ને, સંવાદ થાય તો ડિબેટ ઉપર, એટલે કે આમ કહેવાય હું બેસ્ટ, હું કંઈક કામ ખાસ, એ વસ્તુ પર આપણે આવી જઈએ છીએ.
તો એની પાછળનું કારણ શું હોય છે? તમે બધા જાણો છો કે કોઈ પણ વસ્તુ ઊભી થતી હોય છે તો એની પાછળનું એક જ કારણ હોય છે કે આપણી સાથે કાંઈ બનેલો એવો બનાવ હોય છે, કે આપણી કાંઈક વિચાર શક્તિ એવી ખોટી હોય છે અને આપણે જે વિચારેલું હોય છે એ પ્રમાણે સામેનું વર્તન નથી હોતું. તો આપણે જનરલી એવું માની લઈએ છીએ કે ભાઈ, આ વસ્તુ મારી સાથે ખોટી થઈ અને ખરાબ બન્યું. તો થિંકિંગનું નેગેટિવ પોઈન્ટ ત્યાંથી પાછું શું થઈ જતું હોય? શરૂઆત થઈ જાય. તો અત્યારથી જ આપણે શું કરીએ? સારી રીતે સંવાદ કરીએ તો જે પોઝિટિવ દિશા તરફ જવાનું છે એ તરફ આપણે શું કરીએ છીએ કે આગળ વધી શકીએ. અને ગમે ત્યારે સત્ય હોય અને આપણે એમ કહેવાય છે હું જ સાચો છું, હું જે કરું હું જ કઈ એ જ હું થાય, તો આ વસ્તુ છે હકીકતમાં ખોટી છે. બધાય પોતપોતાની રીતે વિચારવા જઈએ ને તો કોઈ દી ક્યાંય પોઝિટિવ વસ્તુ આવે જ નહીં. બધા પોતપોતાની રીતે સાચા જ હોય છે, પણ એને ખાલી સમજવાનું શું હોય છે? ફેર હોય છે. અને નેગેટિવ તરફ એ માણસ દોરી જાય છે. અને એ વસ્તુ એકવાર થઈ જાય કે હું મેં જે કર્યું હતું ને ખરેખર એ સાચું જ હતું, એ આ સાહેબ માનવા જ નહોતા માંગતા, મેં મારે આટલી બધી મહેનત કરી છતાંય મારે આવી વસ્તુ સાંભળવાની, હું કાંઈ ખોટું હું, મેં કાંઈ મહેનત નથી કરી. આ બધી વસ્તુ તમારા મનમાં ઉપસ્થિત થતી હોય છે, પણ હકીકત એ વસ્તુ હોતી જ નથી. તો આપણે શું કરવું જોઈએ? તર્ક લગાડવો જોઈએ, સત્ય જાણવું જોઈએ, વિચારવું જોઈએ. તો એવી જ રીતની આ વાત છે. હવે સરખામણી નહીં અને અવલોકન. હવે સરખામણી, કાંઈ પણ વસ્તુ કરતા હોઈએ એટલે સરખામણીમાં આવી જાય ને એટલે આપણે શું કહેવાય, હા, અપેક્ષાઓને આ બધી વસ્તુ જનરેટ થવા માંડે. તમે જીવન વિદ્યાના જે કન્સેપ્ટ ક્લિયર કરો છો એમાં આ બધી સરખામણી લીધે જ આ બધી વસ્તુ ઊભી થતી હોય છે. જો જિંદગીમાં સરખામણી યોગ્ય રીતે કરીએ ને તો ઘણું પોઝિટિવ છે. અને અવલોકન, સરખામણીમાં આપણે પહેલાંથી જ આપણે કઈ વસ્તુ સાંભળેલી છે અને કાંઈક પહેલેથી જ આપણે વસ્તુ કંઈક માનેલી છે કે મેં તો આ કરેલું છે, મારે તો આટલો ટાઈમનો અનુભવ છે, મેં તો આટલા વર્ષથી આ વસ્તુ કરેલી. તો આપણે ક્યાંક ને ક્યાંક આપણો શું હોય છે, પોતાનો તર્ક હોય છે, તુલના કરેલી હોય છે. તો આ વસ્તુને લીધે આપણે વસ્તુ થતી હોય જેને લીધે શું થતું હોય છે, નેગેટિવ તરફ જતા હોય છે, પણ હકીકતમાં કઈ વસ્તુ છે જ નહીં. અને અવલોકન કરીએ, અવલોકન એવું કરીએ કે હું બધાનું, મારું એકલું ના જોઉં, હકીકત શું છે એ જાણું. હકીકત જાણશું તો કોઈ પણ જાતનું કોઈ દી વસ્તુ નેગેટિવ વસ્તુ અંદર દાખલ નહીં થાય. હંમેશા શું રહેશું? પોઝિટિવ રહેશું. પછી અભ્યાસ અને સતત પ્રયાસ. હવે કે અભ્યાસ અને સતત પ્રયાસ એટલે કે તમે આ જીવન વિદ્યા આપણે સતત કરીએ છીએ તો શું કંઈ આપણે આટલી પીએચડીની આવડી આવડી મોટી, મતલબ એમએસસી કે બીએસસીની આવડી આવડી બુકો ગોખતા વાર નથી લાગતી. બાબાજીની કદાચ આવડી મોટી બુક હોય તો આપણે ગોખી ના શકીએ? પણ કેમ નથી ગોખતા, કેમ નથી સમજી શકતા? કેમ કે આપણે સતત ને સતત શું કરવું પડે છે? આપણે પ્રેક્ટિકલ દ્વારા એને સમજવો પડે છે. જ્યાં લગી આપણે પ્રેક્ટિકલ ન થઈએ ને ત્યાં લગી આપણે થિયરી જ લાગે છે.
હકીકતમાં તમે જિંદગીમાં, જીવન વિદ્યામાં આ વસ્તુ પોસિબલ જ છે અને મતલબ આ જ થાય છે. જ્યાં લગી મેં જીવન વિદ્યા આપણે આમ સાંભળીએ તો આપણે કહે, ઓ વાહ, શું વાત છે, બહુ મજાનો કન્ટેન્ટ છે, આપણે સાંભળ્યા જ રાખીએ. અને ખરેખર બધા પ્રશ્નો આપણે એમ થાય કે આ બધા આપણે આપણી જ વાત કરતા હોય છે, બધા બેઠા બધે બધાને એમ થાય કે મારી પોતાની જ વાત કરતા હોય છે. પણ હકીકતમાં એવું નથી હોતું. હકીકતમાં એવું હોય છે કે એને સુધારવા માટે સતત ને સતત આ પ્રયત્ન કરેલા હોય છે, એટલે એમની પાસે શું હોય છે? સોલ્યુશન હોય છે. બાબાજીએ કંઈક કરેલું હશે તો જ એમની પાસે આટલા બધા પ્રશ્નોનું સોલ્યુશન મળેલું હશે ને. બાકી એ મોટિવેશન તો અત્યારે દુનિયાભરના પડેલા છે. હું અત્યારે કોઈકને 5 મિનિટનું મોટિવેશન આપણે આપીએ અને તાત્કાલિક પહાડ ઉપર ચડી જઈએ, તો એવાય લોકો દુનિયામાં પડ્યા છે. પણ એ પરમેનન્ટ કે નિરંતર રહે તો એ મહત્વનું છે કે બરોબર. તો પોઝિટિવ થિંકિંગને પણ નિરંતર બનાવવું એ પણ મહત્વની વાત છે. તો એના માટે પણ આ સારી એવી બુક છે. અને સમજણ આપણી સારી હોય તો આપણે સારી રીતે શું કરી શકીએ? ગમે આપણે ડગલું પાછળ આગળ વધવું છે તો આપણે પહેલાં જે વિચાર આપણે શું કરશું, આગળ રાખશું, પછી આપણે જે બીજું ડગલું છે એ આગળ વધારશું, જેથી કરીને આપણે જે સંભાવના છે ખોટું મતલબ ખરાબ થવાની એ શું થઈ જશે? ઓછી થઈ જશે. અને આપણે જ્યારે ડ્રાઇવિંગ શીખીએ છીએ તો સતત ને સતત આપણે પહેલી વાર સાયકલ શીખતા હોય, પહેલી વાર પડે, બીજી વાર પડે, ત્રીજી વાર પડે, કાયમ પડીએ, પણ એક દિવસ તો એવો નથી કે આપણે સાયકલ શીખીએ જ નહીં. એક સમય એવો આવે કે આપણે છૂટા હાથે સાયકલ ચલાવતા શીખી જઈએ કે આટલો બધો આત્મવિશ્વાસ ક્યાંથી આવી જાય છે? તો ક્યાંક ને ક્યાંક આપણે શું કર્યા હોય છે? પ્રયત્ન કર્યા હોય છે. તો ગમે ત્યારે પરિસ્થિતિમાં આપણે જેટલું મેક્સિમમ પોઝિટિવ થવાનો પ્રયત્ન કરશું ને, તો કદાચ ગમે દુનિયાની ગમે પરિસ્થિતિ આવી જાય, હું નથી માનતો એનું આપણી પાસે સોલ્યુશનનું. હંમેશા આપણે પોઝિટિવ થઈને જ આપણે શું કરશું? આગળ વધશું. કેવા હકીકતમાં જોવા જઈએ તો આ પ્રેક્ટિકલી જોવા જઈએ ને તો એ સમયે આપણી થિંકિંગ બહુ અલગ હોય છે. પણ ખાલી એક જિંદગીમાં આ શરૂઆત કરવાની ચાલુ કરી દઈએ ને તો તમને ઓટોમેટિક બધી વસ્તુ તમને ઓટોમેટિક બધા રસ્તા શું કહેવાય મળવા માંડે છે. તો તમે જે રસ્તા મળે છે ને એ પોઝિટિવ થિંકિંગ બાજુ જ હોય છે. તો બધી બાજીઓ છે અવળી એ શું થવા માંડે છે? સવળી એટલે કે સારી થવા માંડે છે. હવે ત્રણ પરિસ્થિતિ છે, તો અનુકૂળ પરિસ્થિતિ, તટસ્થ પરિસ્થિતિ અને વિપરીત પરિસ્થિતિ. અનુકૂળ પરિસ્થિતિ એટલે કે કેવી પરિસ્થિતિ હોય કે કોકે કાંઈક કીધું અને આપણે એને મનમાં જે છે આપણે એ રીતનું કામ કરી દીધું, તો એ આપણા માટે શું થઈ ગયું? અનુકૂળ પરિસ્થિતિ. અહીંયા કોઈ જાતનું નેગેટિવ પોઈન્ટ ક્યાંય જનરેટ નહીં થાય. પછી એવું તટસ્થ પરિસ્થિતિ, તો કોઈ પાસે આપણે અપેક્ષા રાખીએ કે ભાઈ હું આજે બીમાર પડ્યો છું તો મને થોડાક પૈસા આપજો ને, અને એ પૈસા આપે છે કે નથી આપતા એ અલગ વસ્તુ છે, પણ પૈસા નથી આપતા તો હું કોઈ દિવસ ખરાબ વસ્તુ એને પ્રત્યે ખોટું નહીં માનું. તો એને વાસ્તે આપણે એ પરિસ્થિતિ જે થાય છે એ કઈ પ્રકારની પરિસ્થિતિ થાય છે? તટસ્થ પરિસ્થિતિ. અને વિપરીત પરિસ્થિતિ, કદાચ મારું કીધેલું કોઈ માનતું નથી, છતાંય પણ શું થાય છે કે આપણી વાત જે કહેવા માંગે છે એને કોઈ સ્વીકારતું નથી, તો આ પ્રકારની પરિસ્થિતિ થાય છે, એને શું કહેવાય છે? વિપરીત પરિસ્થિતિ. અને પુસ્તકમાંથી શીખવા મળે જેવી બાબત હોય તો બધી બાજી પલટી એ પોઝિટિવ થિંકિંગવાળી આપણે સકારાત્મક મહત્વની વસ્તુ પાઠો પરણાવે છે. એમાં જે અમુક પાઠ છે, સકારાત્મક વિચાર, આપણા હાથની વાત, સકારાત્મક વિચાર એટલે હંમેશા પોઝિટિવ થિંકિંગ, એનું શીર્ષક ઉપરથી જ આપણે ખ્યાલ આવે છે. આપણા હાથની વસ્તુ, બધી વસ્તુ આપણા હાથની જ છે, તો આપણે એના ઉપરથી પણ આપણે કહી શકીએ. અને જે સમસ્યાઓ આવે છે, ભગવાન જે આપણે આમાં જે ભગવાન લખેલું છે, તો ભગવાન જે સમસ્યા આપે છે તો એ સમસ્યા ખરેખર દુઃખ નથી, આપણે સારો અને આમ કહેવાય ને સારો મતલબ બેસ્ટ કરવા માટે એને બનાવવા માટે પરિસ્થિતિ હોય છે. આશા અમર છે. ખાલી એક આપણે મનમાં કરવું છે, કરવું છે, કરવું છે, ખાલી મનમાં એકવાર આ વસ્તુ આવી જાય ને તો કોઈ દુનિયાની કોઈ તાકાત નથી કે આપણે વસ્તુમાંથી આ શું કરી શકે, રોકી શકે. અને છોડી દેવું, કાંઈ વસ્તુ આપણે કેટલીક વાર કરતા હોઈએ છીએ અને જૂની માન્યતા પ્રમાણે આપણે રાખીએ છીએ અને આપણે શું કરીએ છીએ, મુશ્કેલી આપણે નવી શક્યતાઓ ખુલે છે. તો જે નવી શક્યતાઓ ક્યારે ખુલશે? જે આપણે છોડી દઈએ જૂની માન્યતા, તો જ આ વસ્તુ શું થશે, નવી શક્યતાઓ ઊભી થશે. અને હારી જવું, પડવું નથી, પણ આપણે જે નિષ્ફળ થઈએ, ઠોકરો ખાઈએ છીએ અને એમાંથી સ્વાભાવિક રીતે એમાંથી આપણે શીખીને શું કરીએ છીએ, આગળ વધીએ છીએ. તો આમાંથી આ બધી સારી વાતો છે. અને વિચાર અને આચરણ, સકારાત્મક વિચાર લાવીએ, સકારાત્મક પરિણામ લાવીએ અને એ માટે ક્રમબદ્ધ પ્રક્રિયા કરીએ. અને નિષ્કર્ષ આ બુકમાંથી છેલ્લી વાત કરીએ તો આ બધી બાજી પલટી આ પોઝિટિવ માટે જીવનના પડકારો સામે સકારાત્મક દ્રષ્ટિ અને જીવનના યોગ્ય પ્રાથમિક માટે મદદ કરે છે. અને વિદ્યાને સિદ્ધાંત, આત્મિકતા, સજ્જતા, મૂળભૂત વાસ્તવિકતાનો સમજવા અને આ પુસ્તકમાંથી વ્યવહારિક સાથે જોડીએ તો ઘણું બધું આપણે સુખ, શાંતિપૂર્ણક, સાર્થક બનાવી શકીએ છીએ. અને સમસ્યાઓને આપણે કયા પીડાથી, પીડા આપવાથી નથી, પણ પરંતુ સમસ્યાને ઉકેલવાથી આપણે પીડા શું આપે છે, અભાવ, સોરી, ઉકેલવાનો અભાવ જ આપણે શું હોય છે, પીડા હોય છે. ગમે પરિસ્થિતિ હોય છે અને આપણે જે પરિસ્થિતિનો આપણે નિકાલ નથી મળતો એ જ આપણી માટે શું હોય છે, પીડા હોય છે. અને સમસ્યાને ડરવાને બદલે આપણે શું કરશે, એનો ઉકેલ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ. અને શું તમે જાણો છો જીવનની બાજી પલટાવી એટલે શું? તો કે આ બુક બધી બાજી અડવી પડે ત્યારે પોઝિટિવ થિંકિંગ. અને આ બુક તો હું તો કહું ખરેખર મારે વાંચવી જ જોઈએ. હારી જવું પડવું નથી, પણ પડ્યા રહેવું એ આપણું શું છે, હંમેશા પતન છે. હંમેશા ગમે પરિસ્થિતિમાં આપણે વિચારીએ છીએ કે સંજીવ મહેશ્વરીનો તમે જે કદાચ સાંભળેલું હશે કે જ્યાં લગી આપણે મેદાનમાં ટકી રહીએ છીએ ને, પેલો બોલ આવે આઉટ થઈ જાય, બીજો બોલ આવે આઉટ થઈ જાય, ત્રીજો બોલ આવે આઉટ થઈ જાય. પણ એ પરિસ્થિતિ આપણી હકીકત આપણી ફેલિયર નથી. આપણી સાચી પરિસ્થિતિ આપણે જ્યારે મેદાન મૂકીને ભાગી જઈએ છીએ ને ત્યારે જ આપણે જે વિચારીએ છીએ ને એ જ આપણે કહેવાય ને નેગેટિવ વસ્તુ મતલબ જાય છે. પણ જ્યારે લગી મેદાનમાં ટકી રહીએ છીએ ને અને કયા સમય કી તક આવીને આપણી પાસે મળે છે ને આપણે સિક્સ મારીએ છીએ ને ત્યારે જ આપણી પાસે જે હકીકતમાં સફળતા મેળવી છે ને એ જ પોઝિટિવ થિંકિંગ છે. આટલું કંઈ તમારે બધું.